તો મિત્રો સૌથી પહેલાં તો અડધા લોકો એમ કહે છે કે ભાઈ મનસુખ વસાવા ચાલે અને અડધા લોકો એમ કહે છે કે મિત્રો ચૈતર વસાવા જ ચાલે. તો મિત્રો જલ્દીથી જલ્દી ભાઈ તમે જ લોકો કહો કે મિત્રો ચાલે તો ચાલે શું મિત્રો, ચૈતરભાઈ વસાવા ચાલે કે મનસુખભાઈ વસાવા ચાલે? સૌથી પહેલાં મિત્રો આના વિશે વાત કરવાની છે. હાલના ટાઈમમાં મિત્રો એમ કીધું મોદી સાહેબની ઊંઘ ઉડાડી અથવા એમ કીધું ભાજપની ઊંઘ ઉડાડી છે, આ કોને ઉડાડી છે ને મિત્રો વાત કરીએ તો ભાજપની હાર થઈ શકે છે, શેમાં હાર શકે છે, આ સૌથી મોટા સમાચાર લઈને આવી ગયો છું. તો મિત્રો સૌથી પહેલાં તમે આપણી ચેનલમાં નવા છો તો લાઇક કરો, શેર કરો મિત્રો અને કમેન્ટમાં ભાઈ ચૈતરભાઈ વસાવાનું નામ બિલકુલ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર જ છે કે બે હજારની ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે. તેમાં મિત્રો સૌથી પહેલાં વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં મિત્રો આમ આદમી પાર્ટીના નેતા ભાઈ મનસુખભાઈ વસાવા લડશે અને મિત્રો તેની સામે ભાઈ એમ કે તો ભાજપના નેતા ભાઈ મનસુખભાઈ વસાવા છે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો ગુજરાતના અને ભારતમાં મિત્રો ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈ અને ભાઈ ચૈતરભાઈ વસાવાનું જ નામ ચાલે છે. મિત્રો મિત્રો વાત કરીએ તો ભલે ભાઈ ચૈતરભાઈ વસાવા છે આમ આદમી પાર્ટીના નેતા હોય, પરંતુ મિત્રો તેનું ભાજપથી પણ વધારે માન છે. અને મિત્રો મને તો લાગે છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી મિત્રો ચૈતરભાઈ વસાવા જ જીતશે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં પબ્લિકો તેને એટલો બધો સપોર્ટ કરી રહી છે કે મિત્રો સાઈડમાં ભાઈ મનસુખભાઈ વસાવા રહી ગયા છે. મિત્રો વાત કરીએ તો આના કારણે ભાઈ મોદી સાહેબ અને ભાજપની ઊંઘ ઉડી શકે છે. મિત્રો આના વિશે તમારે શું કહેવું છે મને જલ્દીથી જલ્દી કમેન્ટ કરો, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ચૈતરભાઈ વસાવાનું સૌથી મોટું નામ અને મિત્રો સૌથી વધારે જીતવાનો દાવેદાર છે. તો આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ.